ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના સેંગપુર ગામ ખાતે દીપડાને ગ્રામજનોએ જોતા ભયના ઓથા હેઠળ લોકો જીવી રહ્યા હતા. ગ્રામજનો ખેતર સહિતના સ્થળે કામ અર્થે જવા માટે પણ ડરનો અહેસાસ કરી રહ્યા હતા અને આ અંગેની જાણ અંકલેશ્વરના સામાજિક વનીકરણ વિભાગમાં કરવામાં આવી હતી અને વન વિભાગ દ્વારા દીપડાને પાંજરામાં પૂરવા માટે ટ્રેપ ગોઠવવામાં આવી હતી, જેમાં દીપડો આબાદ પાંજરે પૂરાઈ જતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો અને રેન્જ ફોરેસ્ટ અધિકારી ડીવી ડામોર અને તેમની ટીમ દ્વારા દીપડાને જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી.
તારીખ 9/9/2024ના રોજ સેંગપુર ગામેથી સેંગપુર ગામ લોકોની અરજી મળેલ કે અમારી સીમમાં દીપડા સતત ફરતા હોય અને અમારા જાનમાલ અને ઢોરને નુકસાન થવાની સંભાવના રહેલ હોય, તેની સ્થિતિ જોતા અમોએ આરએફઓ શ્રી ડીવી ડામોર સાહેબ તથા ડીએફઓ શ્રી ઉર્વશી મેડમની માર્ગદર્શન અને સૂચના મુજબ સ્થળ પર તપાસ કરી અને ટેપ પિંજરા ગોઠવવાની કાર્યવાહી હાથ ધરેલ અને ત્યારબાદ સતત ફેરવણું અને વોચ રાખવાની કામગીરી કરેલ. તેથી આજ રોજ તારીખ 16/9/2024ના રોજ સવારના સમયે ફેરના દરમિયાન દીપડો પિંજરામાં પુરાયો હોવાનું પુષ્ટિ થતાં તાત્કાલિક ધોરણે દીપડાને વન વિભાગના કબજા હેઠળ લેવામાં આવેલો છે. તેમજ તેની તબીબી ચકાસણી કરી તેને મુક્ત કરવાની આગળની ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.